નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ SOGએ રાણીપમાંથી 18 લાખથી વધુના ડ્રગ્સ સાથે એક આરોપીની કરી ધરપકડ. અમદાવાદના રાણીપમાંથી SOGએ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે, જેમાં 18 લાખથી વધુના ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો એક આરોપી ફરાર છે. મહેસાણાનો સોયબ સૈયદ નામનો આરોપી ઝડપાયો. જે આરોપી ડ્રગ્સ આપવા માટે આવ્યો હતો તે ફરાર હતો. અમદાવાદ SOGને બાતમી મળી હતી કે અમદાવાદના રાણીપ વિસ્તારમાં એક વ્યક્તિ ડ્રગ્સ આપવા માટે આવી રહ્યો છે. તેના આધારે વોચ ગોઠવવામાં આવી હતી. આરોપી પાસેથી 181 ગ્રામ 940 મિલીગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેમાં અન્ય એક ડ્રગ્સ આપનાર આરોપી ફરાર થયો છે. તો SOGએ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાતને ઉડતા ગુજરાત બનાવવાના જે કારસાઓ રચાઈ રહ્યા છે તેને ડામવા રાજ્ય તેમજ શહેર એજન્સીઓ સતર્ક અને સજ્જ જોવા મળી રહી છે. તેમના વધુ પ્રયાસો થકી ગુજરાત ઉડતા ગુજરાત ન બને તેની પૂર્ણ સજાગતા રાખવામાં આવી રહી છે, જેના માટે શહેર SOGની કામગીરી ખરેખર પ્રશંસનીય છે. Reporter Sanjeev Rajput, Satyamevjayate Live News, Ahmedabad.
SOGની team દ્વારા અમદાવાદ શહેર રાણીપ વિસ્તારમાંથી શોએબ મોહમ્મદ ફકીર મોહમ્મદ સૈયદ પાસેથી 181 ગ્રામ આશરે એમડીનો જથ્થો મળેલ છે, 18,19,000નો. તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને બીજો રાયખડ વિસ્તારમાં અમિતપાલ હરભજનસિંહ પાસેથી 80 ગ્રામ 27 ગ્રામનો એમડીનો જથ્થો મળ્યો છે. બંને વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી SOG team દ્વારા કરવામાં આવે છે.
ક્યાંથી જથ્થો લાવ્યા હતા, ક્યાંથી માહિતી?
આ જથ્થો તેઓ છૂટક વેચાણ માટે પોતાની પાસે રાખેલ હતો અને ક્યાંથી લાયા તે તપાસમાં હજી સુધી ખુલેલ નથી. તપાસ દરમિયાનમાં ખુલી પણ પડે છે.
છેલ્લા કેટલા સમયથી એ પોતાનું વેચાણ કરતા હતા?
બંને જણા છેલ્લા 3-4 મહિનાથી આશરે આ વેચાણનો ધંધો કરતા હતા.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
અહીં બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ હજી સુધી મળેલ નથી. તપાસ દરમિયાન મળવાની શક્યતા હશે તો જોઈ લઈશું.
આની સાથે કેટલા લોકો હતા એવું કંઈ?
આની સાથે હાલ બીજા કોઈ લોકો નહોતા. વ્યક્તિગત રીતે જ આ લોકો જથ્થા સાથે પકડાયા છે. હવે એના ગ્રાહકો કોણ છે, ક્યાંથી માલ લાવ્યો છે એ તપાસમાં ખુલવા પામશે.
ટોટલ કેટલા મુદ્દામાલ સાથે?
એક આરોપી છે, એની પાસેથી 181 ગ્રામ અને બીજા આરોપી પાસેથી 27 ગ્રામ જેટલો એમડીનો જથ્થો પકડાયો છે.